હેલો મિત્રો, સીતારામ, બાપા સીતારામ, જય શ્રી રામ. હું છું ભાવિકા કુબાવત. મારી ચેનલનું નામ છે BN Kubavat. મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. આજે છે સામા પાંચમ, એટલે સામા પાંચમની શરૂઆત થઈ ગઈ છે અને રહી છું આજે વ્રત, કેમ કે સામા પાંચમે રહેવાની જ હોય અને આજે ખાવાનું હોય છે સામો ખાઈને સામો ખાવાનો મહિમા હોય છે, એટલે તમને લોકોને પણ ખબર જ હશે. અને આખો દિવસ કેવું ડાયટ જાય છે એવું જોઈએ છે. બધી વસ્તુ લઈશ એટલે પણ એમ કે હેલ્ધી લેવાની છે કે ફ્રૂટ ને જ્યુસ ને એવું કંઈક લઈ રાખીશ અને સામો લેવું પડશે એટલે સામો તો ખાવો જ પડશે. કેવું વેરિએશન લેવું છું સામાનનું એવું જોવાનું રહ્યું. અને આજે ભગવાનના દર્શન કરી આવી પહેલાં પછી દિવસની શરૂઆત કરી દઈએ. અને મેં સવારે ઉઠીને છે ને જે આપણે આખી રાત પલાળી દીધું હોય ને જીરું, એ જીરાવાળું પાણી લઈ લીધું છે. આગળ વિડીયોમાં મેં બતાવી દીધું છે, અહીંયા જઈને જોઈ લેજો. એક ચમચી એક લઈ અને ગ્લાસમાં પલાળી દેવાનું. સવારે ગાળીને તમે એ જીરાવાળું પાણી લઈ લેવાનું છે અને એ જીરું ફેંકી નહીં દેવાનું. એ જીરું સૂકવીને પાછું આપણે શાકના વઘારમાં કેમક નાખવું એ નાખી દેવાનું. હું કરું છું એટલે તમને કહું છું, એટલે આપણે ઉપયોગી થઈ જાય અને ખરાબે ન થાય, નાખી ન દેવું પડે અને બીજી વસ્તુમાં પણ ઉપયોગ. કાં તમે શેકીને જીરું એનો પાવડર કરીને રાખી દો, કોઈ પણ સલાડ છે કોઈ એમાં નાખીને તમે દહીંમાં કે લઈ શકો, બહુ જ સારું લાગે એ. પહેલાં આપણે ભગવાનના દર્શન કરી આવીએ અને પછી આપણે આગળ બતાવતા રહીશું હું શું લેવાની છું. હાલો, જો અત્યારે 10 વાગ્યા છે, નાસ્તો કરવા બેસી ગયા છે, છોકરાઓ પણ ઉઠી ગયા છે. શું ખાય છે જેનિસ ને માહી બે?
વઘારેલી રોટલી.
પીળી રોટલી ખાય છે,
ભેગું દૂધ.
ભેગું દૂધ પીએ છે, મીઠું દૂધ ને રોટલી. અને મેં લઈ લીધી છે મોસંબી, એક જ નાસ્તામાં લઈ લઈશ. હાલો નાસ્તો કરવા. જેનિસભાઈ શું ગીત ગાતા હતા? ગાતો એકવાર.
ના. આહા टमाटर बड़े मजेदार, आहा टमाटर बड़े मजेदार, एक दिन उसको चींटी ने खाया, हाथी को मार दिलाया। एक दिन उसको चींटी ने खाया, हाथी को मार दिलाया। हाँ टमाटर बड़े मजेदार, हाँ टमाटर बड़े मजेदार।
તાલી પાડો, clap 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 clap. મસ્ત મસ્ત. હાલો, જો જેનિશભાઈ બાળગીત મસ્તીનું ગાયું છે કેટલાય ટાઈમ પછી. હવે બાલ મંદિર નથી જતો તો બધા ગીત ભૂલાઈ ગયા જેનિસ. હવે એક એક રોજ છે ને બાળગીત આપણે બધાને ગાઈને સંભળાવશું કા જેનિસ? હાલો, જો આ કમ્પ્લીટ કરી લો ને આગળ તમને બતાવતી રહે શું લેવાની છું આખા દિવસમાં.
જો ચા પીવા બપોર પછીનો જે ચા મૂક્યો છે, મોટા બેનની આવ્યા હતા અચાનક. કા મોટા બેન, આજ તો તમે
હા, શાક લેવા આવ્યા હતા ને અહીંયા પૂગી ફરાર કરવા બોલ.
અણજોઈતા મહેમાન હે અમારા.
આ ઓલા કે ને મેં ને મહેમાન ગમે ત્યારે આવે.
મોટા બેન ની જાવું જાવું કરતા હતા, મેં કીધું આજ સામા પાંચમ છે, ફરાળ કરીને જ જાજો. તૈયાર જ હતું ફરાળ આવ્યા ત્યારે. તે બધા જમવા રોકાઈ ગયા ને હવે ચા પાણી પીને હવે જાય છે ઘરે. એને ગણપતિ અહીંયા બેસાડેલા છે ને સોસાયટીમાં. કા ભવાભાઈ?
સાંજે આરતીમાં જવું હોય, ભવ્યભાઈને ઢોલકી વગાડવી હોય.
ને ભવ્ય, તે તો ડાન્સ મસ્તી નો કર્યો તો
હાલ હાલ રમીએ આપણે.
Not tension કા?
ગાડીમાં હો ભાઈ, હે ગાડીમાં રાસ
હા,
સરસ વગાડો.
કર્યો તો. ઈ જ છે.
હાલો, જો જેનિસ નો ભાઈબંધ આવ્યો, દેવ.
એના જેવડો છે ને.
કપડા ઈ જ છે.
દેવાથી દેવ આવ્યો. હાલો, જો માહી બેન છે ને લેસન કરે છે અહીંયા. કા માહી? જે એની બેનપણી પણ માહી જ છે. આ માહી ને ઓલી માહી બે જુડવા છે. અને અમારો મોટો ક્યાં ગયો? મોટો
એ આરોટે છે.
બધા ચા પીવા બેઠા છે ને પછી હેતને એને ઘરે મોકલી દેવો છે. બહુ વાયડો થઈ જાય છે એ તમારો. હાલ હાલ, જલ્દી ચા પીને નીકળ તું ઘરે. આજે તારે હું પૂરવું છે ઘરે જઈને?
ઘીમાં દિવેલ.
ઘીમાં દિવેલ પૂરવા જવું છે અને ભાઈને ગણપતિ બેહાડ્યા છે. હવે વિચારીએ એમાં શું કરવાનું હશે ઈ. હાલો, જો બધા ચા પીવા બેઠા છે. હાલો ચા પીવા. ચાલો મિત્રો, અત્યારે સાંજે ના વાગ્યા છે અત્યારે 8 ને અમે જાય છે મોટા બેનના ઘરે. જેનીસે ક્રીમ રોલ ખાઈ લીધો છે અને માઈ બેન હજી ફિનિશ કરે છે. જો આજે તેને કપડાં મેચિંગ કર્યા છે એમ ને?
મારે કપડા મેચિંગ કરવા છે.
મારે કપડાં મેચિંગ કરવા છે. વાયરલ થઈ ગયો છે ને અત્યારે કપડાં મેચિંગનો. કા જેનીસ, આપણે રીલ બનાવી જશે એના ઉપર તો એવું લાગે છે. ને હું અત્યારે એક સફરજન ખાઉં છું. આખા દિવસમાં જે વસ્તુ લીધી હતી અત્યારે હું કહું છું કે સવારે મોસંબી લીધી હતી, ગરમ પાણી, સોરી ગરમ પાણી નહીં પણ જીરાવાળું પાણી લઈ લીધું હતું ને સવાર નાસ્તા મોસંબી લીધી ને બપોરે સામો ખાવો જ પડે, સામા પાંચમ રહ્યા એટલે સામોની ખીચડી અને કઢી બનાવી હતી રાજગરાના લોટની, એ ખાધી હતી અને બટેકાની વેફર થોડીક તરેલી હતી એ લઈ લીધી હતી ને બપોર પછી મેં કાંઈ નથી લીધું. અત્યારે લઈ લઉં છું સફરજન. વાગ્યા છે 8, એટલે ફરાળ કાંઈ કરવાનો વિચાર નથી. એવું લાગશે તો પાછું એક એપલ લઈ લઈશ એટલે આખો દિવસ આ કમ્પ્લીટ થઈ જશે. અને અમે અત્યારે જાય છે રાજમોતી મોટાબેનના ઘરે, એને અમે સરપ્રાઈઝ આપશું. બપોરે એને અમને આપી હતી ને અત્યારે અમે એને આપશું. અને અહીંયા જઈને કહેશું કે અમે આવ્યા છે અત્યારે અચાનક દર્શન કરવા, ગણપતિ એ લોકો બેસાડે છે તો એ લોકો.
તો અત્યારે જઈએ છે અને તમને લોકોને પણ બતાવીશ આગળ. કાં જેનિસ?
હા.
એ મોઢું તો ધોયા પણ સરખું નથી ધોયા જેનું.
એ મેં સરખું જોયું.
તો ચાલો અત્યારે અહીંયા જઈને પાછા મળશું આપણે.
14, 15, 16, ગણપતિ હે સબસે ભોલા. 17, 18, 19, 20, ગણપતિ હે સારે 20. 21, 22, 23, 24, ગણપતિ હે સબકી ચોઈસ. સેવ ખમણ ને ફાફડા.
તો જો અત્યારે તમને લોકોને અત્યારે દર્શન કરાવી દઉં. આ છે અમારા મોટા બેન, ત્યાં સોસાયટીમાં બેસે ગણપતિ છે. લુક વાઇઝ આવા કંઈક લાગે છે. તમને કેવા લાગે જરૂરથી કહેજો, કમેન્ટ કરજો અને લખજો જય શ્રી ગણેશાય નમઃ. અને અહીંયા જો હેત ને બધા પ્રસાદી દેવા ઊભા છે કાઉન્ટર ઉપર. અને આ છે કંઈક ગણપતિનો લુક છે, સરસ. અમને તો બહુ ગમ્યો, કલર વાઇઝ બહુ મસ્ત છે. જો જેનિસે પણ મજા કરે છે. અમે લોકો દર્શન કરી લઈએ હવે. હવે દર્શન કરીને આવ્યા છે મોટા બેનના ઘરે. મોટા બેન તો રોટલી બનાવે છે ને અમે રહ્યા છે સામા પાચમ. રોટલી ખાશું અમે.
તો અહીંયા એકટાણું કરી લેજો.
તો એકટાણું હોય, સામા પાંચમ રહ્યા હોય એમાં અમે આવ્યા છે તો રોટલી કરવા બેસી ગયા છે.
હા,
જો ચા પાણી પીધા અમે. મોટા બેન બનાવે છે રોટલી, જમવાની તૈયારી થઈ ગઈ છે. એને શેનું શાક બનાવ્યું તમે?
ને બટેકા ને મરચાનો સંભારો.
બટેકા મરચાનો સંભારો. હાલો તમને બતાવું કેવો બન્યો છે. આજ તો ટેસ્ટ નહીં કરીએ, પછી ક્યારેક મોકલાવજો બનાવો એટલે. હાલો તમે શું કરો છો જેનિસ?
Next time.
ઈ મોબાઈલ લેવા આવ્યો છે.
ઈ મોબાઈલ લેવા આવ્યો છે. જો આ તો ફરાળમાં હાલેવો છો. જો ફરાળી તેલ કે રાઈ કે ન નાખ્યું હોય તો કા, પણ રાઈ છે એટલે ન કાલે.
રાય છે ને, સંભારો હોય તો રાયતા હોય ને.
હા,
સાઈડા બેન નહીં.
હાલો જો ચા પાણી પી લે ને પછી જાય ઘરે.
આ ખવાય હો, આ ખવાય મગફળી.
હા, શેકેલી મગફળી હાલશે. હાલો ઈ ખાઈ નાખીએ કા જનીશ?
હા, યમી યમી યમી.
ખમણ ખવાય, ખમણ.
ના, ખમણ ન ખવાય. ખમણ કાલે ખાવ.
ખમણી લે એવા છે જ ભાઈજી.
હા, સુરતી ખમણ લઈ આવ્યા છે. ઓહો. હાલો જો આપણે નસીબમાં નથી આજે સુરતી ખમણ, એટલે નથી ખાવું. આ ખાઈ લઈ. ચા તો નથી પીધો, મમ્મી એ નીતિને બે પીધો છે, મેં નથી પીધો. એ કે તાર પીવો? મારે નથી પીવો. મોટા બેને તો છે ને આજે ફરાળ કરવા ધરાર રોક્યા છે, એટલે હું, બા અને મેન માણસ
તારી વાત છે.
ઈ ફરાળે કરે છે ને પાણીપુરી એ ખાધી હો. ઈ નો હાલે, નાઈન સાફી હે. હમણાં એને છે ને પાણીપુરી એ ખાઈ લીધી, શાક રોટલી ખાધા, અને હવે જો અમાર ભેગો ફરાળ ખાવા બેઠો છે ને મેં લીધી છે ફરાળી ખીચડી, એટલી લીધી છે.
શાક રોટલી ખાધા.
હાલો બધાએ ફરાળી ખીચડી ખાવા.
હા.
હા, હાલો જો અમે લોકો થઈ ગયા છે જમીને ફ્રી ને બાળકો રમી રહ્યા છે. શું રમો છો?
નવો વેપાર ગરવી ગુજરાત.
એમ હવે આ આપણે તો કઈ આ રમતની ખબર ન પડે મોટા બેન, આપણે તો ખો માટલી ને એવું બધું રમ્યા છે ને હવે આ નવો વેપાર હવે કઈ સમજાતું નથી.
અત્યારે આ છોકરા નવું નવું બધું.
અને હાલો હવે ઘરે જવું છે, ઝટ કરો.
આમાં ઝૂલા લે.
નીંદર નથી આવતી જેની ને.
ખબર.
વિડીયાનું આપણે અહીંયા એન્ડ કરીએ છીએ, તો વરી પાછા આપણે મળશું એક નવા બ્લોગ સાથે. તો અત્યાર માટે આવજો, સીતારામ, બાપા સીતારામ, જય Shri Ram, bye bye, good night.
Ram. Bye bye.
તાલી પાડો.